સુરત સહિત રાજ્યભરમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે આમ આદમી પાર્ટીએ પણ આમાં જ ઝંપલાવી દીધું છે આમ આદમી પાર્ટીએ કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ કેન્સલ કરવામાં આવે સાથે દિલ્હી અને પંજાબની જેમ ગુજરાતમાં પણ માસિક ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવે જેથી કારમી મોંઘવારીમાં પીસાતી જનતાને રાહત મળે તો આવેદન પત્ર આપવા માટે મોટી સંખ્યામાં આપના નેતાઓ કોર્પોરેટરો કાર્યકર્તાઓ સહિત નો જોડાયા હતા હું ધર્મેશ ભંડેરી પૂર્વ વિપક્ષ નેતા સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી સુરત શહેર ગુજરાત સરકાર ગુજરાતની જનતાને લૂંટવા માટે સ્માર્ટ મીટર નામનું એક ષડયંત્ર લઈને આવી છે આમ આદમી પાર્ટી એનો સખત સાથે વિરોધ કરે છે લોકો વડોદરામાંથી સુરેન્દ્રનગરમાંથી સુરતમાંથી સ્વયંભુ સ્વયંભૂ બહાર નીકળી એનો વિરોધ કરી રહ્યા છે વીજ કંપનીના જે કર્મચારીઓ છે એમની નોકરી ખાઈ જવા માટેનું પણ ભારતીય જનતા આ આ ષડયંત્ર છે વીજ મીટર મીટર સ્માર્ટ નામે લગાવી અને પછી કંપનીને પ્રાઇવેટ કંપનીઓને વેચી નાખવા માટેનું પ્રી પ્લાનિંગ સાથે ભારતીય જનતા પાર્ટી આયોજન કરી રહી છે આમ આદમી પાર્ટી એનો વિરોધ કરે છે દિલ્હીમાં અને પંજાબમાં બસો યુનિટ અને ત્રણસો યુનિટ વીજળી મફત આપીને પણ આમ આદમી પાર્ટીની સરકાર એનું બજેટ સરપ્લસમાં રાખી શકતી હોય તો ત્રીસ ત્રીસ વર્ષની આ કહેવાતી વિકાસ ની બણગા ફૂકતી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર લોકોને ત્રણસો યુનિટ વીજળી મફત કેમ આપવા માંગતી નથી આમ આદમી પાર્ટી આ સ્માર્ટ મીટરના ષડયંત્રનો વિરોધ કરે છે અને માંગ કરે છે કે ગુજરાતના દરેક ઘરને ઘર વપરાશ માટેની ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવે અને એમ છતાં પણ આ વાત ન માને અને ગુજરાતની ભાજપ સરકાર જો ફરજિયાત સ્માર્ટ મીટરનું ષડયંત્ર ચાલુ રાખીને લોકોના ઘરે સ્માર્ટ મીટર લગાડશે તો આમ આદમી પાર્ટી લોકોની સાથે ઊભી રહી આ આ મીટરોને ઘા કરીને ફેંકી દેશે એને હોળી કરવી પડશે તો પણ આમ આદમી પાર્ટી હચકાશે નહીં લોકોની સાથે ઊભી રહે આમ આદમી પાર્ટી ખંભેથી ખંભો મિલાવી અને એમની સાથે ઊભી છે સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે અને આ વિરોધના ભાગરૂપે આજ રોજ કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રી શ્રીને આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ અને આશા રાખીએ છીએ કે આપણા મુખ્યમંત્રી શ્રી જનહિતમાં તાત્કાલિક આ બાબતનો નિર્ણય લેશે